હિમાચલ પ્રદેશના જળસ્ત્રાવ વિસ્તારોમાં અવિરત વરસાદને કારણે ભાખરા બંધમાં પાણીની સપાટી તેની મહત્તમ ક્ષમતાની નજીક પહોંચી ગઈ છે, જેના પગલે ભાખરા બ્યાસ પ્રબંધન બોર્ડ બીબીએમબી દ્વારા બંધમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બંધની જળ સપાટી એક હજાર છસો એંશી ફૂટની મહત્તમ ભરપાઈ ક્ષમતાથી માત્ર એક ફૂટ દૂર એક હજાર છસો ઓગણએંશી ફૂટ પર પહોંચી જતા સત્તાવાળાઓએ પાણીનો નિકાલ વધારવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયના ભાગરૂપે સતલજ નદીમાં પાણીનો પ્રવાહ પંચોતેર હજાર ક્યુસેકથી વધારીને પંચ્યાસી હજાર ક્યુસેક કરવામાં આવ્યો છે. ભાખરા બંધમાં પાણીની સતત અને ભારે આવકને કારણે આ પગલું અનિવાર્ય બન્યું હતું. ગુરુવારે સવારે બંધમાં પાણીની આવક પંચાણું હજાર ચારસો પાંત્રીસ ક્યુસેક નોંધાઈ હતી, જેની સામે જાવક ઓછી હોવાથી જળસ્તર ભયજનક સ્તરે પહોંચી ગયું હતું. વધારાનું પાણી તબક્કાવાર છોડવામાં આવી રહ્યું છે, જેથી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અચાનક પૂરની સ્થિતિને નિયંત્રિત કરી શકાય. આ નિર્ણય બોર્ડની તકનીકી સમિતિની બેઠકમાં લેવામાં આવ્યો હતો, જેમાં તમામ હિતધારકો સાથે ચર્ચા કરવામાં આવી હતી. બંધમાંથી પાણી છોડવામાં આવતા પંજાબના રૂપનગર જિલ્લાના સતલજ નદી કાંઠે આવેલા અનેક ગામોમાં પૂરની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રએ નાંગલ અને શ્રી આનંદપુર સાહિબના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને તાત્કાલિક સુરક્ષિત સ્થળોએ અથવા સરકાર દ્વારા સ્થાપિત રાહત શિબિરોમાં ખસી જવા માટે સૂચના આપી છે. સત્તાવાળાઓ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોને અફવાઓથી દૂર રહીને માત્ર સત્તાવાર માહિતી પર વિશ્વાસ કરવા અપીલ કરવામાં આવી છે.